તો ક્વેશ્ચન શું કહે છે કે માથા પરથી પસાર થતા વીજળીના તારના 90 એમ્પિયરના વિદ્યુત પ્રવાહ પૂર્વથી પશ્ચિમ દિશામાં જઈ રહ્યો છે. એટલે કે માથા પરથી જ્યારે આપણા વિદ્યુત પ્રવાહધારિત તાર હોય, જે બધા વાયર જે થાંભલા પર લગાવેલા હોય, એની અંદર 90 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે. કઈ દિશામાં? પૂર્વથી પશ્ચિમ, એટલે પૂર્વથી પશ્ચિમની દિશામાં. આ તારથી 1.5 મીટર અંતરે નીચે ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય અને દિશા. એટલે કે તાર હશે પૂર્વથી પશ્ચિમ, તો એનાથી નીચેની દિશામાં ચુંબકીય ક્ષેત્ર આપણે શોધવાનું થાય. દેખો, પૂર્વથી પશ્ચિમમાં વિદ્યુત પ્રવાહનું વહન થઈ રહ્યું છે. વિદ્યુત પ્રવાહનું મૂલ્ય કેટલું? 90 એમ્પિયર. નીચેની તરફ આપણે શોધવાનું છે ચુંબકીય ક્ષેત્ર. તો આઈની વાત કરીએ તો આઈની દિશામાં અંગૂઠો રાખીએ, એટલે કે પૂર્વથી પશ્ચિમ દિશામાં, તો ઉપરની સાઈડ જે ચુંબકીય ક્ષેત્ર હશે એ અંદરની દિશામાં હશે, જ્યારે નીચે ચુંબકીય ક્ષેત્ર એ બહારની દિશામાં હશે. તો દિશા આપણને ખબર પડી ગઈ. તારથી અમુક અંતરે ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય એનું સૂત્ર પણ આવડે છે. બીનું મૂલ્ય કેટલું થાય? મ્યુ not આઈના છેદમાં 2 પાઈ આર જેટલું. ચલો, પહેલાં ડેટા લઈ લઈએ. આઈ કેટલો? 90 એમ્પિયર. અંતર કેટલું? 1.5 મીટર. તો બીનું મૂલ્ય શોધો. બીનું મૂલ્ય સૂત્ર કયું છે? તો મ્યુ not આઈના છેદમાં 2 પાઈ આર. મ્યુ નોટનું મૂલ્ય 4 pi 10 power -7, આઈનું મૂલ્ય 90, 2 pi as it is અને આરનું મૂલ્ય કેટલું? 1.5. આ બધો જ ડેટા અહીંયા મૂકો એટલે આન્સર આવશે ફાઇનલી આપણી પાસે 1.2 10 power -5 tesla જેટલું ચુંબકીય ક્ષેત્ર ક્યાં હશે? તો અહીંયાથી નીચેની દિશામાં હશે. કેટલું હશે? તો એની દિશા કઈ? તો દિશા બહારની દિશામાં, એટલે કે પૃષ્ઠથી બહારની દિશામાં. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે જમણા હાથના નિયમ મુજબ બીની દિશા દક્ષિણ તરફ મળે. દેખો, અહીંયાથી બી જે છે એ કઈ દિશામાં હોય? તો નીચેની દિશામાં. ક્લિયર?